અને રામ અને કૃષ્ણ તો આ દેશની ચેતના છે સાહેબ. રામને તમે ધર્મ સાથે જોડશો, અને રામ તો અત્યારે પોલિટિક્સનું નામ બની ગયું છે. જય શ્રી રામ મોટા ભાગે રાજકારણમાં વપરાતું અત્યારે આ નારો છે. પણ આપણે જે રામને રાજકારણની અંદર સુધી સીમિત રાખ્યું છે ઈ તો ઈ ઈ લોકો જાણે, પણ રામ અને કૃષ્ણ આ દેશની ચેતના છે. આ દેશમાં પછી કોઈ પણ જીવ જન્મતો હોય એ રામની ચેતનાથી અછૂતો ન રહી શકે. પણ આપણે ત્યાં તો રામનો એવો પ્રભાવ છે કે આપણે કોઈને હળીએ મળીએ ત્યાંથી રામ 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 કહીને મળીએ ને, ગામડાઓમાં હજી રામ રામ કહીને મળાય છે. તો આપણે ત્યાં વાત વાતમાં રામનું નામ કેમ લેવાય? તમે વિચાર કરો, બે જણા એકબીજાને મળે ત્યારે રામ રામ કહે અને કોઈનો જીવ છૂટી જાય ત્યારે બધા રામ રામ કહે. નાનીથી નાની માંડી અને દરેક ક્રિયાઓમાં રામનું નામ લેવાય છે. તમે કોઈને મળો અને કોઈથી વિખૂટા પડો ત્યારે પણ રામ રામ કહીને આપણે વિખૂટા પડીએ. હોય રામ, કાંક લાગી જાય તો હોય રામ, રામ નીકળે, કાં હોય માડી નીકળે, કાં પોતાની માનું નામ નીકળે, કાં હોય રામ ઈ નીકળે. આ રામ એ આપણી ચેતના છે, ચેતનાનો એક ભાગ છે. અને મને કહેવા દો, મારે ખૂબ જવાબદારીપૂર્વક કહેવું છે કે આ દેશ ઉપર ઘણા બધા આક્રાંતાઓએ આક્રમણો કર્યા છે, પણ આપણો ધર્મ ટકી રહ્યો છે, આપણી આસ્થા ટકી રહી છે. આપણે અત્યારે પણ એ જ ઈશ્વરોને પૂજીએ છીએ જ્યાં સો, બસો, પાંચસો, હજાર વર્ષ પહેલા આપણા વડવાઓ જે ભગવાનને પૂજતા હતા એને જ હવે હું ને તમે હજી પૂજીએ છીએ. આપણે એ જ હજી ધર્મમાં જોડાયેલા છીએ જ્યાં આપણા વડવાઓ હજારો વર્ષો પહેલા જોડાયેલા હતા. અને આ આ કોઈ નાની સૂની ઘટના નથી. એ આક્રાંતાઓએ દુનિયાના જે જે દેશોમાં ગયા, ઈરાન, ઈરાક, ઇન્ડોનેશિયા, આ બાજુ ઇજિપ્ત, ત્યાં બધાય અલગ અલગ ત્યાંની પોતાની સંસ્કૃતિ. ઇજિપ્તની પિરામિડોની સંસ્કૃતિ હતી, અત્યારે બધું આખું ધર્મ પરિવર્તન. ઈરાન, ઈરાક, જ્યાં જ્યાં લોકો ગયા ત્યાં સમૂળગું ધર્મ પરિવર્તન થઈ ગયું, આખે આખા દેશોનું ધર્મ પરિવર્તન થઈ ગયું. અહીંયા અલ્પ માત્રામાં થયું, પણ છતાંય મોટે ભાગે આપણી સનાતન સંસ્કૃતિની ચેતના અહીંયા ટકી રહી હોય તો એની પાછળ તુલસીદાસજીની કૃત રામચરિત માનસ, આ રામકથાએ ભારતની અંદર સનાતન સંસ્કૃતિમાં આસ્થા ટકાવી રાખવા માટેનું કામ કર્યું છે. કારણ કારણ કે ઓલા લોકો ઘોડા ઉપર બેસી અને તોપ, ગોળા અને તલવારો લઈને આવતા હતા.
તોપ ગોળાની સામે તોપ ગોળો એ તો સામાન્ય વાત કહેવાય. તોપ ગોળાની સામે તોપ ગોળો એ તો સામાન્ય વાત કહેવાય. પણ એક પાંચસો વર્ષ પહેલા વારાણસીમાં તુલસીદાસજી થઈ ગયા કે એને એક એવું શાસ્ત્ર આપી દીધું રામાયણનું, રામકથાનું, રામચરિત માનસનું, કે એની સામે કોઈ તલવાર મારે તો એની સામે કોઈ તલવાર બની શકે એવી કોઈ તલવાર જ એ સમયમાં નહોતી, અને ત્યાં એને તલવાર હેઠી નાખવી પડી. આ રામની કથા એ જે ઉત્તર ભારતમાં અને એ ત્યાં હજી રામલીલાઓ જે થાય છે, હજી રામલીલાઓનું કલ્ચર છે. દશેરામાં મોટો રાવણ કરે અને પછી એને, આપણે ત્યાં તો માત્ર દશેરાનું ઓલું હોય, પણ ત્યાં તો નવે નવ દિવસ રામલીલાઓ સરસ મજાની થતી હોય. ઉત્તર ભારતમાં એ એ એ મોટું કલ્ચર છે, સંસ્કૃતિનો બહુ મોટો ભાગ છે. આપણે સૌ રામાયણ પીને મોટા થયા છીએ અને દરેક માં પોતાના બાળકોને પોતાની રીતે પોતાની અલગ રામાયણ કહેતી હોય છે. પણ રામની વાતો અનોખી કેમ થાય? એક એવું વ્યક્તિત્વ છે પરમાત્માનું કે જેના ઉપર પ્રશ્નાર્થ લોકોએ ઘણા મૂક્યા છે, જેના ઉપર આરોપો લોકોએ ઘણા મૂક્યા છે. રામને આપણે હજી અમુક આપણે આરોપની દ્રષ્ટિએ જોતા હોય કે પત્નીનો ત્યાગ કરી દીધો, એટલે પૂજ્ય ભાવે જોઈએ અને ક્યાંક ક્યાંક આ આ કોયડો આપણને સમજાય નહીં કે ધોબીના કહેવાથી રામ ભગવાને સીતાને એનો ત્યાગ કરી દીધો. અને સીતા કેવી સીતા કે રઘુકુળનું તેજ જેના ઉદરમાં છે, એવા સમયે સીતાનો ત્યાગ કર્યો છે. અને આપણે આજે પણ રામ રાજ્યની મહિમા ગાઈ છીએ, તો રામ રાજ્ય કાંઈ પંચવર્ષીય યોજનાઓથી ન આવે. રામ રાજ્ય માટે તો આખા રઘુકુળના બલિદાનો અપાઈ ગયેલા છે, એટલે એ રામ રાજ્યની ઇમારત ટકી રહેલી હતી. ત્યારે રામ રાજ્યની ઇમારત જે છે એની એના પાયામાં આખા રઘુકુળના બલિદાનો છે. પંચવર્ષીય યોજનાથી રામ રાજ્ય ન આવે, આખા કુટુંબે બલિદાન આપ્યું છે. અને રામ રાજ્યની મોટી ટૂંકી વ્યાખ્યા કરવી હોય તો ઓછા શબ્દોમાં રામ રાજ્યને ઓળખવો હોય તો રામ રાજ્ય એટલે એવું સુશાસન કે જેમાં કોઈ વ્યક્તિને ગાદી ઉપર બેસવાની જરૂર નથી, એની પાદુકા ગાદી ઉપર બેઠી હોય અને રાજ ચાલે એનું નામ રામ રાજ્ય. ચૌદ વર્ષ રામની પાદુકા ગાદી ઉપર બેઠી હતી અને રાજ્ય ચાલતું હતું, આ રામ રાજ્ય. સારા જગ હે પ્રેરણા, પ્રભાવ સિર્ફ રામ હૈ. સારા જગ હે પ્રેરણા, પ્રભાવ સિર્ફ રામ હૈ. આપસે હી આપકા ચુનાવ સિર્ફ રામ હૈ. આપસે હી ચુનાવ સિર્ફ રામ હૈ. બે પાંચ મિનિટ ખૂબ ધ્યાનથી સાંભળજો, ખૂબ ભાવથી સાંભળજો. કામનાએ ત્યાગ પુણ્ય કામ કી તલાશ મેં, કામનાએ ત્યાગ પુણ્ય કામ કી તલાશ મેં. દશરથજી વચને બંધાણા હતા. કઈ કઈના વચને દશરથ બંધાણા હતા, રામ નહોતા બંધાણા. કઈ કઈના વચને દશરથ બંધાણા હતા, રામ નહોતા બંધાણા. રામ ધારે તો કઈ આ આપણને લાગુ ન પડ્યો ભાઈ, આપણે ક્યાંય નથી જાતા. તમે બાપા તમે વચન દીધું, તમે જાણો, આપણે ન જાણી. જે માણસને રાજા બનવાનું છે એને કીધું કે હવે તમે વલકલ ધારણ કરીને વનમાં જાઓ. એ તો અને વિચાર કરો, જો રામે ન ના ન પાડી કે હું આ માનું નહીં, આ વચન બચન આપણે દીધું હોય તો માની, આપણું ન હોય તો આપણે ન માની, તમે ચૂંટણી કરાવો. અને એ સમયે જો અયોધ્યામાં ચૂંટણી થઈ હોત, બીજેપી વર્સિસ કોંગ્રેસ, એની જેમ રામ વર્સિસ કૈકઈ, ઈ જો ચૂંટણી થઈ હોત તો બહુ ભૂંડા હાલ થયા હોત સાહેબ કૈકઈજીના. કૈકઈજીને ખાલી ત્રણ વોટ મળત. એ તો ચૂંટણી ન થઈ એમાં લાજ રહી ગઈ બધાની, બાકી કૈકઈજીને ખાલી ત્રણ વોટ મળત. એ ગણાઈ દઉં પ્રી પોલ ઓપિનિયન, આપણે જે ઓલા ન્યૂઝ ચેનલમાં હોય ને, આપણે સો ટકા એક્યુરેસી સાથેનું પ્રી પોલ અહીંયાથી હું તમને જાહેર કરી દઉં. એમાં એને પહેલો મત એનો પોતાનો હોય, કારણ કે પોતાનો મત તો પોતાના જ પાર્ટીને દેવાનો હોય ને, પોતાનો મત પોતાની પાર્ટીને, એટલે કઈ કઈ એનો એક મત એનો પોતાને હોત, બીજો મત એને મળત મંથરાનો, કારણ કે એની ટકે એના ટેકાથી તો ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું, એના સપોર્ટથી તો ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું, તો બીજો મત એને મળત મંથરાનો, અને ત્રીજો મત કઈ કઈને મળ્યો હોત રામનો. ત્રીજો મત એને રામનો મળ્યો હોત. રામે રામને પોતાને મત ના આપ્યો હોત, રામે કઈ કઈને મત આપ્યો હોત ને, એટલે જ ઈ રામ છે ને, એટલે જ ઈ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ છે. કામના એ ત્યાગ, બધી કામનાઓ છોડી. કામનાઓ એટલે રાજપાઠની કામનાઓ છોડવી સાહેબ કઈ નાની સૂની વાત નથી. કામના એ ત્યાગ પુણ્ય કામ કી તલાશ મેં, તીર્થ ખુદ ભટક રહા હૈ ધામ કી તલાશ મેં, તીર્થ ખુદ ભટક રહા હૈ. રામ એટલે રામનું શરીર એટલે રામનું શરીર એટલે પોતે જ એક તીર્થ સ્થાન છે. રામનું શરીર તીર્થ છે. એ તીર્થ હવે જગ્યા ગોતે છે કે હવે હું ક્યાં જાઉં, એ ધામ ગોતે છે. તીર્થ ખુદ ભટક રહા હૈ રામ કી તલાશ મેં, ના તો દામ યા કિસી નામ કી તલાશ મેં. એને કાંઈ મારી વાહવાઈ થઈ જાય, મને કાંઈક પૈસા મળી જાય એટલે નહીં. એ ના તો દામ યા કિસી નામ કી તલાશ મેં, રામ વન ગયે the અપને રામ કી તલાશ મેં, રામ વન ગયે the અપને રામ કી તલાશ મેં. અને રામ જ્યારે અયોધ્યામાં હતા ત્યારે એ અયોધ્યાના યુવરાજ શ્રી રામ હતા, અને એ વનમાં ગયા ને ત્યારે વનમાં એને એના સાચા રામ એને પોતે મળ્યા. અને જ્યારે વનવાસ ભોગવીને પાછા અયોધ્યા આવ્યા ત્યારે યુવરાજ શ્રી રામ મટી અને ભગવાન શ્રી રામ કહેવાયા. રામ વન ગયે the અપને રામ કી તલાશ મેં, ઢાલ મેં ઢલે સમય કી, શત્રુ મેં ઢલે સદા. ઢાલ મેં ઢલે સમય કી, શત્રુ મેં ઢલે સદા. જેવો સમય એવો રામ એની અંદર ઢળી ગયા. જેમ રાજાના કુંવર હતા ત્યારે એવો સમય હતો, પણ કેવટ પાસેથી એને જે તરવાનું આવે ત્યારે એને વિનંતી કરીને જ્યારે નીકળતો, જેવો સમય શબરી પાસે જાય અને પ્રેમથી એના એઠા બોર પણ ખાઈ લે. જેવો સમય અને જેવો જેનો ભાવ. ઢાલ મેં ઢલે સમય કી, શસ્ત્ર મેં ઢલે સદા, સૂર્ય ધ મગર વે સદા, દીપ સે જલે સદા. સૂર્ય ધ મગર વો સરલ, દીપ સે જલે સદા. આખે આખો સૂરજ એક સાધારણ દીવડાની માફક સરળતાથી આમ વહેતો હોય. રામ રામ છે સાહેબ. તાપ મેં તપે સમય કી, સ્વર્ણ સે ગલે સદા. જેમ તાપમાં તપીને સોનું ગળી જાય અને પછી એનો આકાર આવે. તાપ મેં તપે સ્વયં કી, સ્વર્ણ સે ગલે સદા. રામ એસા પથ the જિસ pay Ram હી ચલે સદા. રામ એસા પથ थे जिस पे રામ હી ચલે સદા. અને આપણે આરોપ મૂકીએ રામ ઉપર કે રામ તમે સીતાનો ત્યાગ કર્યો. જે સીતા અયોધ્યાની પાટમહી છે, દશરથ જેવા ચક્રવર્તી રાજાની પુત્રવધુ, વિદેહી એવા જનક રાજાની જે દીકરી છે, અને જેની અંદર રઘુકુળની બેલડી જેના ઉદરમાં વિકાસ પામતી હોય એવી ગર્ભવતી સીતાનો તમે ત્યાગ કર્યો. આપણે ત્યાં તો પ્રથા છે ને કે દીકરીને ત્યાં બાળક આવે, એવો શુભ પ્રસંગ આવે તો બાપ ગમે એવી સ્થિતિમાં હોય, ગરીબ હોય, મધ્યમ વર્ગીય હોય, પૈસાવાન હોય, જેવી જેની સ્થિતિ એ પ્રમાણે દીકરીના ઘરે શુભ પ્રસંગ હોય ને તો બસો રૂપિયાનું તો બસો રૂપિયાનું ઘોડિયું લઈને એના ઘરે જાય, ભેટ આપવા માટે જાય. આપણે ત્યાં પ્રથા જ. ત્યારે અયોધ્યાની પાટમહી સીતા બેલડીને જન્મ આપે, બેલડા દીકરાને જન્મ આપે, ત્યારે એવા હિંચકા ને એ બધું તો શું, પણ એ જાનકી પાસે, સીતાજી પાસે કોઈ સુયાણીએ ન મળે અને દીકરાને હિંચકવા માટે પોતાની તૂટેલી ઓઢણી બે ઝાડવા સાથે બાંધી અને પોતાના રઘુકુળના જે દીપક છે એને હિંચકા હિંચાવતી હોય. આપણે સીતાનું દુઃખ જોયું, આપણે રામનું દુઃખ જોવાનું ભૂલી ગયા. આપણે સીતાનું દુઃખ, સીતા પ્રત્યે સહાનુભૂતિ થાય, પણ તમે વિચાર કરો, એ સમયે બધા રાજાઓ અનેક રાણીઓ લઈને બેઠા હોય, રાજાઓને અનેકો રાણીઓ હોય, એમાં કોઈ નવી વાત નથી. એમના પિતાને દશરથજીને અનેકો રાણીઓ છે. રામચરિત માનસમાં ત્રણ, પણ ક્યાંક ત્રણસો રાણીઓનો ઉલ્લેખ મળે છે. દશરથજીને ત્રણસો રાણીઓ છે એવી અમુક કથાઓ છે. તો સીતાજીના ગયા પછી રામ ભગવાન વિવાહ કરી શક્યા હોત? ન કરી શક્યા હોત? ક્યાં ધર્મ એમાં નડે? પણ તમે વિચાર કરો, જો સીતાને ત્યાગ કરી અને રામે વિવાહ જો કર્યા હોત તો પછી ઈ એ એમાં એમાં રામનો સ્વાર્થ દેખાયા હોત કે સીતાનો ત્યાગ કરી અને પાછું ઘર સંસાર એને તો બનાવી લીધું, સીતા એકલી થઈ ગઈ. પણ જ્યાં સીતાજી એકલા છે તો રામ પણ પોતે એકલું જીવન વિતાવવાનું નક્કી કરે, ત્યારે રામની પરિસ્થિતિ શું હશે? પણ રામની વેદના એ પણ એક પાસું છે. અને રાજા છે, રાજા તરીકે એમને ફરજ નિભાવવાની છે. ઋણ ધ જો મનુષ્યતા કે, ઋણ ધ જો મનુષ્યતા કે, એના ઉપર ભગવાન હોવાનો જે કરજો હતો, ભગવાન થઈને આવ્યા છે ને, તો ભગવાન થઈને આવ્યા એમાં લાભ નથી, એમાં ફરજ છે. એના ખભા ઉપર જવાબદારી છે, કરજો છે, એ કરજો એને ઉતારવાનો છે. ઋણ ધ જો મનુષ્યતા કે વો ઉતારતે રહે, અને એટલે જ એક ધોબીના કહેવાથી સીતાજીનો ત્યાગ કર્યો. જન કો તારતે રહે, મન કો મારતે રહે, આ જન કો તારતે રહે, અપને મન કો મારતે રહે. એક ભરી સદી કા દોષ ખુદ પે ધારતે રહે, એક ભરી સદી કા દોષ ખુદ પે ધારતે રહે. જાનકી તો જીત ગઈ, રામ હારતે રહે. જાનકી તો જીત ગઈ, રામ હારતે રહે. આપણે જાનકીજી ઉપર કોઈ પ્રશ્ન ઉઠાવતા નથી, રામ ઉપર ઉઠાવીએ છીએ. અને એ રામનું મહત્તા છે કે પોતે કલંક વહોળી સીતાજીને નિષ્કલંક રાખ્યા છે. અને તમે વિચાર કરો, સીતાજીની અગ્નિ પરીક્ષા લીધી, સીતાજીની અગ્નિ પરીક્ષા લીધી, પણ સીતાજી બળ્યા નહીં. અને તમને ખબર છે, ઓલી હોલિકાને ન બળવાનું વરદાન આપ્યું હતું. હોળિકા કોઈ દી ન બળી શકે એને વરદાન આપ્યું હતું, એ બળી ગઈ. પ્રહલાદને ખોળામાં લીધી, હોળિકા બળી ગઈ, સીતાજી ન બળે. રામરાજ આવી ગયો, પણ રામ વયા ગયા અને રામરાજ શરૂ થયું, પણ રામે પોતાની જાતને મારી નાખી હતી, એનું શું? રામ રાજ કી હી આસ મેં દિયે જલે ગયે. અયોધ્યામાં રામરાજ થયું તો અયોધ્યામાં દીપકો આવ્યા હતા ને દિવાળી થઈ. રામ રાજ કી હી આસ મેં દિયે જલે ગયે, રામ રાજ આ ગયા તો રામ હી ચલે ગયે. રામ રાજ આ ગયા પર રામ હી ચલે ગયે. જગ કી સબ પહેલીઓ કા દે કે એસા હલ ગયે. રામે જીવન કેમ જીવવું બધાને આપણને શીખવાડી ગયા, બધાયના આપણા જીવનના પ્રશ્નો ઉકેલી ગયા. જગ કી સબ પહેલીઓ કા દે કે કેસા હલ ગયે. અને જ્યારે સીતા ગયા, રામ ગયા પછી લોક કે જો પ્રશ્ન ધ વો શોક મેં બદલ ગયે. લોક કે જો પ્રશ્ન ધ વો શોક મેં બદલ ગયે. સિદ્ધ કુછ હુએ ના દોષ, દોષ સારે ટલ ગયે. સીતાજી ઉપરના એક એક દોષ સિદ્ધ ન થયા. સીતાજી ઉપર જે પણ દોષો લગાવ્યા એકેય સિદ્ધ ન થયા. અગ્નિ પરીક્ષામાં પણ બાઇજ્જત બરી.
અને પછી સીતાજી ગયા, રામરાજ થયું અને પછી સીતાજી જમીનમાં સમાઈ ગયા, બરાબર? અને રામ ભગવાને સરયુ નદીમાં જળ સમાધિ લીધી. કથા સૌ જાણો છો. રામ ભગવાને સરયુ નદીમાં જળ સમાધિ લીધી. સિદ્ધ કુછ હુએ ન દોષ, દોષ સારે ટલ ગયે, સીતા આગ મેં ન જલી, રામ જલ મેં જલ ગયે. સીતા આગ મેં ન જલી, રામ જલ મેં જલ ગયે. ભાવ સૂચિયા બહોત હૈ, ભાવ સિર્ફ રામ હૈ. ભાવ સૂચિયા બહોત હૈ, ભાવ સિર્ફ રામ હૈ.